મેં કહ્યું આમાં હું તમે બપોરા કરો? પણ હે રામજીભાઈ, આ હેઠે જમીન ઉપર એક બટકું મેક્યું ને એની માથે આમ ત્રણ વાર પાણી ફરતું નાખ્યું. હું ક્યારનો જો આ શું કરો છો? કે ભાઈ પેલા મારી મેલડીને હું જમાડું છું ને પછી જમું છું. ઓહો હો હો, તમારી મેલડી અહીં જમવા આવે? કે ભાઈ નાભીથી અંતરથી હાથ કરો તો માતા તો જુનાગઢની ટૂંક ઉપર રહી આવે. હે રામજીભાઈ, એ જો આમ માતા મેલડી જમવા આવતી હોય તો હવે તમારી મેલડીને જોવી પડશે કે તમારી ભક્તિ કેવી છે અને તમારી માતા મેલડી બળુકી કેવી છે. એ આ ત્રણ પાંખાલી બોયડીના નીચે તમે બપોરા કરવા બેઠા છો, નથી સાયો. તમારી મેલડી હોય તો કહી દો, આ બોયડી રહી ને અહીંયા કાંઈક સાયે પચીક માળા બે એવો સાયો કરી દે તો હું માનું કે તમારી મેલડી છે. પણ સાહેબ મેલડીને જે માને ને પ્રેમજીભાઈ, પથ્થરમાં મેલડી દેખાય. હે, અરે લોખંડનો થાંભલો હોય તો એને મેલડી દેખાય. આને મેલડીનો ભગત કહેવાય સાહેબ. જ્યાં નજર કરે ત્યાં મેલડી દેખાય. એટલે રામજીભાઈ બપોરાનો બટકું એક મોઢામાં ન મેક્યું, હેઠે મેકી તાણી તાજે ભરીને ઉભો થઈ ગયો અને બોયડીનું થડ હતું એને કાન જમણો રાખીને ઉભો રહ્યો. હે મેલડી, આ કાળા માથાનો માનવી એમ કે છે કે તારી મેલડી હોય તો ત્રણ પાંખાળી બોયડી છે અને ઘટાટોપ સાયો નીચે પચી માણા બેહે એવું કાંઈક કરી દે. અને બોયડીના થડમાંથી મેલડી બોલી સાહેબ, રામજીડા, એ દુનિયાને ભરોસો હોય કે ન હોય પણ તને જો મારી માથે ભરોસો હોય ને, એને સાયો જોઈ છે ને કે હા, તારી બતકમાં જેટલું પાણી રહ્યું ને મેલડીનું નામ લેતો લેતો બોયડીના થડ માથે બધું પાણી પાઈ દે. એ આજ વિયો જા અને કાલ આવ, બોયડીનું થડ છે એની માથે જો ઝાયલના કુપડા નો ફોડું તો હું તારી મેલ. હા મેલડી, હા મેલડી, જય મેલડી, મેલડી, જય મેલડી.
પણ બોયડીના થડમાંથી મેલડી બોલી એટલે હાથિયારે જે પાણીની બતક ભરી હતી ને એને ધોહરા પાસેથી છોડી અને એટલું કીધું કે તારે મારી મેલડીને જોવી ને પાંચ મિનિટ ઉભો રહે. બતક આમ ઊંધી કરીને બતકમાંથી ધાર કરીને પાણીની જેમ ધારાવાડી આપે ને એમ થડ ફરતું જેટલું હતું એટલું પાણી બધું બોયડીને પાઈ દીધું. અને પછી એક રાશમાં શેટો ઓલા માણાને લઈને વિયો ગયો, ત્રણ તાળી પાડીને એટલું કીધું કે ત્રણ પાખાળી બોયડી છે એની માથે નજર કરે મારી મેલડી તને દેખાય. ત્યાં તો સાહેબ હાથ હાથના લીલા કૂપળા ઝાડના ફોડ્યા મારી મેલડી હો. પણ ઓલો જે મેલડીનું પારખું કરવા આવ્યો તો લાકડી પડે એમ રામજીના પગમાં પડી ગયો. પણ જેના અંગની માલિપા મારી રામજી દુબળા માણાની મેલડી આવી સાહેબ. ખમા એ કાળા માથાના માનવી, દુનિયામાં બ્રહ્મા વિષ્ણુ મહેશ મને નથી ઓળખી શક્યા, તું મને હું ઓળખવા? પણ દાદા આજ હું રામજીડાની એક દુબળાની મેલડી તને વચન આપું છું કે આજ તો ત્રણ કુપડા ફૂટ્યા છે, પણ આગળ ઉપર કળિયુગ આવે અને જો કોઈ કાળા માથાનો માનવી મારા ઝાડનું થડ ગોતી શકે ને તો હું મેલડી નો હોય. સાહેબ આમાં આમાં આ મેલડી, આ મેલડી.